ભાઈ, એક પ્લેટ પાણીપુરી બનાવી દો તો.
ભાવેશ ઠાકોરની જોરદાર કોમેડી હો ભાઈ. પાણીપુરી ખાવા આવી ગયા છે.
આ મોટા ભાઈ, એકલા એકલા પાણીપુરી ખાસ, મને તો ખવડાવ.
જોવો તમે, બહુ જ મજા આવે એવું છે અને જોરદાર વિડીયો છે, કાંઈ ન ઘટે.
એટલે આ ભૂખની બારસ ક્યાં મને જોઈ ગયો? અહીંયા આવ્યો ને એટલે એને નાસ્તો કરાવવો જોઈએ. એ પેલા હું એને ખાઈ જાઉં.
જો આ ચાલુ કર્યું છે, તમે જોઈજો હવે કેમ લાગે, મજા જ છે ને.
આ પાણીપુરીની પ્લેટ મારા હાટું જ બનાવીને રાખી લાગે છે.
કોમેડી વિડીયો છે, જોરદાર વિડીયો ગુજરાતી. હાલે લે, આ તો બાજુવાળાની દુકાન છે.
સોરી ઓ ભાઈ, આના હાટુ એક પ્લેટ બનાવી નાખો.
વાહ, બહુ જ
આવું આ ભાઈ, હું ગાવું.
કાંઈ ન ઘટે કોમેડી વિડીયો.
હા જા તું બનાવો તમે.
હા ભાઈ, તમારો ફોન આપો ને, ફોન કરવો મારે.
હાલ્યો.
હાલે લે,
હાલો, હા બોલ, લપ કરવી એમ? અહીંયા આવતો રહે મારી પાસે, આવતો રહે, અહીંયા આવતો રહે.
કોમેડી સાથે
તું ક્યાં હો? ક્યાં ભાઈ? આપણે અટલ
અટલ સરોવરના મેન ગેટે ભાઈ.
તો ભાગો તમે,
સરોવરના મેન ગેટે ઉભો હો હું. કપડા કપડા મેં બ્લેક શર્ટ અને ક્રીમ પેન્ટ પહેરેલું છે.
ભારે મજા આવે છે કોમેડી. અરે
પણ ભાઈ, ઈ તો હું હોઉં.
તું શાંતિ રાખ ને ભાઈ. હાઈટ હાઈટ મારી હાથ ફૂટ હે, હાથ ફૂટ.
ભાઈનો વારો પડી ગયો કોમેડી
પણ ભાઈ, ઈ તો હું હોઉં.
તું શાંતિ રાખ ને ભાઈ.
સાથે, કેમ લાગે છે?
હા, તું ફટાફટ આવને, રાત જોવું તારી હું. હા,
ભાઈ, તમારે લવ કોની હારે થઈ હતી ને તમે ફોન કોને કર્યો? તો હવે મને બીક લાગે છે.
એટલે રાજકોટમાંથી કોઈ ગુંડો હતો યાર, નામ નતો આપતો. તું બીવેસ કા? પણ હું તો ઉભો હો.
ભાઈ, તમે મારા નંબર માંથી ફોન કર્યો, એ લોકો અહીંયા આવી સીધો મને જ મારશે, હું જાઉં.
એટલે હું તો અહીંયા ઉભો હો પણ હવે ભાઈ,
અરે ભાઈ, તમે મારું ક્રીમ પેન્ટ ને બ્લેક શર્ટ નું કહી દીધું, હું જાઉં.
એટલે આવડો મોટો હું ઉભો, તું હું કામ બીવેસ પણ?
અરે ભાઈ, મને મારશે, હું જાઉં.
ભાઈની ગાડી આવે છે. હાલે લે, હવે જોવો એની
આય મરવાનો થયો હે.
કયો હે આ?
મજા, હવે બહુ જ મજા
ઓય, બહાર નીકળતો.
અલે આઠ બીજા જેવા શું મોરે મોરો ધોયડો આવે?
આવશે. હાલે લે, માથાકૂટ થઈ ગઈ છે.
તું મને એકલો નો સમજતો હો, રાઈફલે રાહડા રમાડે ને એવા મારા ભાઈઓ હે.
અને હવે તમે જોજો, આમાં જોજો, બહુ જ મજા આવશે. હાલે લે, માથા ભારે ભાઈઓ.
બોલ હવે, કેમ બોલતી બંધ થઈ ગઈ તારી?
અને હવે તમે જોવો, ભારે મજા આવશે કોમેડી સાથે.
તને શું લાગ્યું કે આ ટોળા જોઈને બીજે છે એમ? એકલો હો પણ એકલો હો. ઓય, અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા.
ઓય, તું આયા મારી સામે વાત કર ને.
જોવો હવે ભાઈ આવ્યા છે.
તું સાનો મનો ઉભો રહે, તારો વારો હમણાં લઉં.
અને હવે તમે આગળ આગળ જોજો
હું તને કહું તું અહીંયા ઉભો હું જોવે?
ભાઈ, હું તમારો ડખો જોઉં.
કેવી મજા આવશે
આજે હું તને ડખો બતાવીશ.
હવે તું છોકરા વારે હું વાત કરે? તું મારી હારે વાત કર ને.
જોજો હવે પૂરો વિડીયો જોજો, બહુ જ મજા આવશે.
તું સાનો મનો ઉભો રહીને પેલા મને આની હારે બતાવવા દે ને, આના કારણે ડખો થયો હોય આપણે.
આને કોમેડી સાથે છે.
તો આમાં મારો શું વાંક?
આ ભાઈ શું કહેશે
તમારા બેની ગાડી હામી હામી આવી હતી.
આ બધો તારા જ વાંક છે ને, તારા કારણે જ બાજવાનું થયું. બાકી આ લોકોની તેવડ હે મારી સામે બાજવાની?
હવે આ ભાઈની વાત સાંભળો.
હા, તેવડ હે.
જોવો હવે
તને કીધું ને કે તું શાંતિ રાખ, પેલા મને નાનો ડખો બતાવવા દે.
આ ભાઈ મૂકી એક બે મૂકી, આને મૂકી તો આને અડી ગયો.
એ હવે તો મારવાને.
વાહ કોમેડી વાહ, ભાગો ભાગો ભાગો.
બાકી અમારી હારે ડખા કરવા હોય ને તો ટ્યુશન લેવા પડે તમારે, બરોબર ને?
ભાવેશ ઠાકોરની જોરદાર કોમેડી હો.
અ ભાઈ, અહીંયા અહીંયા.
હવે ભાવેશ ઠાકોરની જો
વિજયભાઈ ને?
હા હા ભાઈ.
કોમેડી, ગુજરાતી કોમેડી અને જોરદાર કોમેડી છે,
અરે ભાઈ, તમે અહીંયા ક્યાં ઉભા રહ્યા? હું તમારા લોકેશન ઉપર આવતો જ તો બે મિનિટમાં હું ત્યાં પહોંચી જ જાય.
અરે ભાઈ, એમાં શૂન્ય, તમે એટલા બધા આગેથી અહીંયા આવ્યા અને હું તમારા માટે ઘરની બહાર નો નીકળી શકું?
કાંઈ ન ઘટે. જો કેવી રીતે પાર્સલ લેશે કોમેડી સાથે અને ગુજરાતી પાસે,
અરે લ્યો, ઠંડુ પાણી પીવો. આવું વાતાવરણ હે ભાઈ, ગરમીના બપોરામાં પાણી પીવો ઠંડુ, લ્યો. અને આપણું પેમેન્ટ હે ને ઓનલાઈન છે, જોઈ લ્યો.
એમાં થોડી કંઈ ઘટે ભાઈ.
હા ભાઈ, તમારું પેમેન્ટ ઓનલાઈન થઈ ગયું છે અને આ લ્યો તમારો મોબાઈલ.
તો તમે આગળ આગળ જોતા જાઓ કેવી રીતે પેમેન્ટ કરે છે ને કેમ થાય, મજા આવશે તમને જોવાની.
Thank you ભાઈ, લાવો સાઈન કર.
Okay sir, okay.
અને ભાઈ સાંભળ, હાલે સો રૂપિયા મારા તરફથી ટીપ વાપર.
સો રૂપિયા ગિફ્ટ આપી જોઈએ.
અરે ના ના, રેવા દો ને સર, ના ના.
અરે ભાઈ, લઈ લે ને મારા તરફથી ને.
Thank you sir.
કેમ ભાઈ આટલો બધો હરખાશ આજે?
બે ડીલર ભેગા થયા, તમે જોવો હવે
તારો દી આજે હારો ગયો લાગે કા?
હજાર માણામાંથી એક માણા એવો હોય કે આપણી મહેનતને સમજતો હોય ભાઈ.
કેવા વાતો કરે છે.
સો રૂપિયા આપ્યા તને? એને લાલ શર્ટ પહેર્યો તો ને?
હા હા, તને કેમ ખબર?
જોવો જોવો હવે આગળ ફોન આવ્યો.
હાલો, શું પાર્સલ નથી પૂગ્યું?
હાલે લે,
હમણાં તો હું તમને દઈને ગયો.
વડાપાવ નથી પૂગ્યા? હું તો તમને હમણાં જ આપીને ગયો.
અને ફોન આવી ગયો, પાર્સલ જ નથી પગ્યું ભાઈ.
હે?
હવે ભાઈ.
કેવી લાગી આપણી?
हाँ हाँ। अरे मेरा मोबाइल! अरे भाई साहब, उन दोनों का पीछा करो, मेरा फोन चोरी करके भाग गए।
सालो मोबाइल चोरी करता है, चल निकाल मोबाइल निकाल।
अब तू निकाल मोबाइल।
ये फंस गया सी एम।
ले भाई साहब, इसका ले ले।